ભાવનગરના નીલમબાગ પોલીસ મથકની કામગીરી પર હાલ ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રેમ લગ્નના એક કેસમાં થયેલી મારામારી, કથિત અપહરણ અને હવે કોર્ટમાં થયેલા ખુલાસાએ સમગ્ર મામલાને નવી દિશા આપી છે. ખાસ કરીને યુવતી દ્વારા પહેલા પોલીસ સ્ટેશનમાં અને બાદમાં કોર્ટમાં આપેલા નિવેદન બાદ નીલમબાગ પોલીસ સ્ટેશનની ભૂમિકા પર અનેક પ્રશ્નાચિહ્નો ઊભા થયા છે. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભાવનગરમાં ચર્ચાના કેન્દ્ર બનેલા પ્રેમ લગ્નના વિવાદમાં એક પછી એક વળાંકો આવ્યા છે. સમાધાન પછી યુવકના પરિવારને જમવા બોલાવી ઘરમાં બંધ કરી મારામારી કરવામાં આવ્યા હોવાના આરોપો લાગ્યા હતા. ત્યારબાદ યુવતીને કારમાં લઈ જવામાં આવી હોવાની ફરિયાદ પણ નોંધાઈ હતી. આ સમગ્ર મામલે નીલમબાગ પોલીસ સ્ટેશને તપાસ શરૂ કરી હોવાનું જણાવ્યું હતું. આજે આ કેસની સુનાવણી કોર્ટમાં હાથ ધરાઈ ત્યારે એક ચોંકાવનારો ઘટસ્ફોટ થયો. યુવતીના વકીલે કોર્ટને જણાવ્યું કે યુવતી કોર્ટ પરિસરમાં હાજર થઈ શકે તેવી સ્થિતિમાં નથી, કારણ કે તેના જીવને જોખમ છે. એટલું જ નહીં, વકીલે એવી રજૂઆત પણ કરી કે જો જરૂરી હોય તો યુવતીને વિડીયો કોન્ફરન્સ મારફતે હાજર કરાવી શકાય. આ નિવેદન પોતે જ એક ગંભીર પ્રશ્ન ઊભો કરે છે. જો યુવતીને જીવનો ખતરો છે તો શું તેને પૂરતી પોલીસ સુરક્ષા મળી રહેતી નથી? શું યુવતી પોલીસ પર પણ વિશ્વાસ કરી શકતી નથી? જોકે યુવકના વકીલે યુવતીને કોર્ટમાં રૂબરૂ હાજર રાખવાની માંગ કરતા કોર્ટે સ્પષ્ટ આદેશ આપ્યો કે યુવતીને કોઈપણ સંજોગોમાં હાજર કરવામાં આવે. આદેશ મુજબ આજે સાંજે લગભગ છ વાગે યુવતીને કોર્ટમાં હાજર કરવામાં આવી અને અહીંથી મામલાએ નવો વળાંક લીધો. યુવતીએ કોર્ટ સામે નિવેદન આપતા સ્પષ્ટ કહ્યું કે પોતાના પતિ યશ સાથે જ તે રહેવા માંગે છે. આ નિવેદન પછી તરત જ કોર્ટના આદેશ મુજબ યુવતીને તેના પતિ સાથે બોટાદ રવાના કરવામાં આવી છે. પરંતુ આ નિવેદન પછી અનેક ગંભીર સવાલો ઊભા થયા છે. નીલમબાગ પોલીસે અગાઉ જણાવ્યું હતું કે યુવતીએ પોલીસ સામે નિવેદન આપ્યું હતું કે માતા પિતા સાથે તે રહેવા માંગે છે અને તેનું કોઈ અપહરણ થયું નથી. હવે પ્રશ્ન એ છે કે કોર્ટમાં યુવતીનું નિવેદન કેમ બદલાયું? શું અગાઉ યુવતી પર કોઈ પ્રકારનું દબાણ હતું? શું તે દબાણ એટલું ગંભીર હતું કે યુવતી પોલીસની સામે સત્ય કહી ન શકી? અને જો એવું હોય તો શું પોલીસે તે સમયે યોગ્ય રીતે સ્વતંત્ર અને નિર્ભીક વાતાવરણ પૂરું પાડ્યું નહોતું? આ સિવાય એક મહત્વનો મુદ્દો હજુ વણઉકેલાયો છે. યુવક યશના પરિવાર પર મારામારી કરવામાં આવી હોવાની ફરિયાદમાં હજુ સુધી પોલીસે શું કાર્યવાહી કરી છે? ફરિયાદમાં સાત લોકો દ્વારા હુમલો થયો હોવાનો ઉલ્લેખ છે, તો શું તેમની કોઈ ધરપકડ થઈ છે કે પૂછપરછ ચાલી રહી છે? હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ મામલે નીલમબાગ પોલીસ તમામ પાસાઓની નિષ્પક્ષ અને ઊંડાણપૂર્વક તપાસ કરશે કે નહીં? યુવતી પર દબાણ થયું હતું કે નહીં? મારામારીના આરોપોમાં કોની જવાબદારી બને છે અને પોલીસની ભૂમિકા કેટલી પારદર્શક રહી? આ તમામ બાબતોની તપાસ જરૂરી બની ગઈ છે. આ સમગ્ર ઘટનાને લઈને તમારું શું મંતવ્ય છે? શું કોર્ટમાં થયેલા ખુલાસા બાદ ફરીથી સમગ્ર કેસની તપાસ થવી જોઈએ? અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.